મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે સુંદરીની શોધ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો કે મંડળીને વધુ આવક કરી આપવા બાપુલાલ શું કરવા માંગતા હતા? તો મંડળીને વધુ આવક કરી આપવા બાપુલાલ જયશંકરીની ભૂમિકાને કેન્દ્રમાં રાખીને જૂના નાટકોને ઝડપથી રંગમંચ પર મૂકવા માંગતા હતા. બીજો છે, વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? તો વિક્રમ ચરિત્રમાં જયશંકરે રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી હતી. ત્રીજો છે, મિલોએ કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો? તો મિલોએ કોઈ દૂધ લ્યો દિલરંગી ગીતની પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો હતો. ચોથો છે, જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તો જયશંકર સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ હતા. પાંચમો છે, સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શું કર્યું? તો સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ કર્યો. અને મિત્રો, ધોરણ અગિયારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર અપલોડ કરેલા જ છે તમામ વિડીયો, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને ધોરણ અગિયારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ જોવા મળી જશે, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જોઈએ બીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે બાપુલાલે નટના કર્તવ્ય અંગે જયશંકરને શું કહ્યું? તો જુગલ જુગારી નાટકની નાયિકા લલિતાની ભૂમિકા ભજવતા જયશંકર એમાં એકાકાર થઈ ગયા. સરળ વાચિક અભિનય કરતા એમની આંખમાંથી આંસુ સરી પડ્યા. છેલ્લા શબ્દો ઉચ્ચારવાનું એમના માટે મુશ્કેલ થઈ પડ્યું. આ જોઈને બાપુલાલે જયશંકરને પ્રોત્સાહિત કરતા કહ્યું, આ પ્રકારની જે અસર તને લલિતાની ભૂમિકા ભજવતા થઈ છે તે અસર પ્રેક્ષકો પર ઊભી કરવી તે નટનું કર્તવ્ય છે. બીજો છે, કૃષ્ણાબહેને નાટક જોયા પછી એમના પતિને શું કહ્યું? તો નાટક જોયા પછી કૃષ્ણાબહેને એમના પતિને કહ્યું, શેઠ, આ લલિતા આ લલિતા તો અસલ જાણે આપણી ગુલાબ જ જોઈ લો. એમના જેવું જ હસવું, એના જેવું જ બોલવું, એના જેવું જ વસ્ત્ર સજાવટ કરવી. હું તો ભ્રમમાં પડી ગયો કે આપણી ગુલાબ રંગમંચ પર ક્યાંથી આવી ગઈ.
ત્રીજો છે, જયશંકર ભોજકે સરસ્વતીચંદ્ર કેટલી વાર વાંચી, તેમાંથી શું સમજાવવા લાગ્યું? તો જયશંકરે સરસ્વતીચંદ્રના ચાર ભાગ સાત વાર વાંચ્યા. તેમાંથી જયશંકરને પ્રેમની આંટી ઘૂંટી, વિરહની વેદના, રાજકીય અને સામાજિક પરિસ્થિતિ, અનેક આડકથાઓ અને તળ ગુજરાતના સુરેખા રીતે આલેખાયા પાત્રો વચ્ચે વાંચ્યા પછી તેમના કથા પૂરતો ભાગ શરૂઆતમાં સમજાવવા લાગ્યો. ચોથો છે કે બાપુલાલના મનોજગત પર કયા કયા પાત્રોએ અસર કરી હતી? તો નીચે તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાના છે. નેક્સ્ટ આગળ વધીશું પાંચમો કે જયશંકર સુંદરીની શોધ ક્યારે પૂર્ણ થઈ? તો જયશંકરે સરસ્વતીચંદ્રના ચાર ભાગ વાંચ્યા. તેમાં કુમુદ સુંદરી, કુસુમ ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેનારાણી, ચંદ્રાવલી મૈયા વગેરે પાત્રોના નારીત્વની તેમના પર ઊંડી અસર પડી. તેમણે થયું કે તેઓ ગુજરાતની જે નારીની શોધમાં હતા તેના દર્શન તેમણે આ પાત્રોમાં થયા. તેઓ આ અલૌકિક દુનિયામાં વિહરવા લાગ્યા. આમ તેમની સુંદરીની શોધ પૂર્ણ થઈ. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે જયશંકરની કુમુદ બનવાની ઈચ્છા સાથી અધૂરી રહી ગઈ. તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો આનો જવાબ લખી શકો છો. સાતમો જોઈએ કે જયશંકર પોતાના અભિનયની ગુંચો સી રીતે ઉકેલતા હતા? તો મળતો ત્યારે તેઓ ગુજરાતી નવલકથાઓ, કાવ્યો, નિબંધો વગેરે સાહિત્યના પુસ્તકોનું વાંચન કરતા. આ રીતે તેઓ પોતાના અભ્યાસ વધારવા વધારતા હતા અને તેમાંથી અભિનયની ગુંચો ઉકેલતા હતા જયશંકર. આઠમો છે, સુંદરીની ભૂમિકાને જયશંકર ક્યારે ન્યાય આપી શકાય? તો જયશંકરે સૌભાગ્ય સુંદરીમાં આવતી સુંદરીની ભૂમિકાને વધુ જીવંત બનાવવા શેક્સપિયરની ડેસ્ડિમોના અને મળતી માધવ માની માલતીનો અભ્યાસ કર્યો. તેથી એમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થયો. આમ છ માસમાં અભ્યાસ પછી જયશંકર સુંદરીની ભૂમિકાને પૂરેપૂરી સમજીને ભજવતા થઈ ગયા અને સુંદરીની ભૂમિકાને ન્યાય આપી શક્યા. નેક્સ્ટ મિત્રો મોટા પ્રશ્ન છે, સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો, જયશંકરની સુંદરી સુધીની રૂપાંતર યાત્રા તમારા શબ્દમાં વર્ણવો. તો મિત્રો આ પાઠમાં આપણને જે યાદ રહ્યું હોય એ આપણે આ પ્રશ્નની અંદર જવાબ સ્વરૂપે લખવાનું છે. મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ આપેલો છે વિડીયોમાં, તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્ન તરફ. બીજો છે કે સ્ત્રીના વેશને યથાતથ ભજવવા માટે જયશંકર કેવા કેવા પ્રયત્નો કર્યા હતા તે જણાવો. તો એનો પણ સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો જ છે વિડીયોમાં, જે તમે વિડીયો જોઈને લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે સુંદરીની શોધ એ પરકાયા પ્રવેશીને પ્રવેશની પ્રક્રિયાનું દ્રષ્ટાંત પૂરું પાડતો આત્મકથાખંડ છે. આ વિધાનની પાઠના આધારે ચર્ચા કરો. તો એની પણ સંપૂર્ણ ચર્ચા આપેલી જ છે વિડીયોમાં, જે તમે વિડીયો જોઈને લખી શકો છો પ્રશ્નોના જવાબો.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ અગિયારનું પાઠ નંબર છ જે છે સુંદરીની શોધ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.